આપણે છ બાબત સાંભળવાના છે અને આજ રાત્રિ આપણે જોઈએ છે, જો પહેલું કુટુંબ હતું એ બહુ જ સારું કુટુંબ હતું, સારું એક એવું કુટુંબ હતું કે એના જેવું કુટુંબ આજે પણ હોય તો ખરેખર આજે આપણે જોઈ શકીએ છીએ, આજે પરમેશ્વર પહેલા જેવું કુટુંબ ફરી બનાવવા જઈ રહ્યા છે. તો આજના અહીંયા ઉપસ્થિત રહેલા પતિ પત્ની કુટુંબમાંથી આવેલા દરેક આજે આ સંદેશો સાંભળે કે પહેલા જેવું કુટુંબ આપણે બનવું હોય, પહેલા જેવું કુટુંબ રહેવું હોય તો ખરેખર કંઈક કરવું પડશે. પહેલા જેવા કુટુંબની અંદર આ જે સંબંધો પરમેશ્વરની સાથે હતા એવા સંબંધો આજે તો બાંધી શકીશું તો પહેલા કુટુંબ જેવું આપણે ખરેખર રહી શકીએ. આપણે કુટુંબની અંદર વહાલા આપણે જોઈએ છે સુખી, આ એક સારું સુખ ઈચ્છે છે, આપણા કુટુંબમાં આનંદ ઈચ્છીએ છે, આપણા કુટુંબમાં આશીર્વાદો ઈચ્છીએ છે, આપણા કુટુંબમાં શુદ્ધતા ઈચ્છીએ છે, આપણા કુટુંબમાં પવિત્રતા ઈચ્છીએ છે, આપણા કુટુંબની અંદર આ એક એવી રીતે સંપૂર્ણ પરિવાર ઈચ્છીએ છે. પણ એ ક્યારે આવશે? આ આપણા પરમેશ્વરની સાથે સંબંધો બાંધીશું, એની સંગતિમાં આવીશું ત્યારે તે આશીર્વાદો આપણા જીવન પર ઉતરી આવશે. આમેન. તાળીઓ પાડીને પ્રભુના આભાર માનીએ. આ સમયે આપણે જોઈએ, પહેલા આ જે પરિવાર વિશે સાંભળીશું વાલા, એક આ કોઈ કપલ કલ્પિત વાત નથી, આ કોઈ બનાવટી, આ કોઈ બાબત નથી, એક સાચી બાબત છે. પહેલું પરિવાર આપણે જોઈએ છે, પહેલું પરિવાર આપણે આદમ નામના એ પુરુષ અને આ જે હવ્વા નામની જે સ્ત્રી હતી એ સ્ત્રી આ ખરેખર દેવે શું એમને એમના જીવનમાં પરમેશ્વરે આપ્યું. જોઈએ આપણે ઉત્પત્તિના પુસ્તક પાંચમા અધ્યાયની અંદર અને પહેલી અને બીજી કલમ જોઈશું. ઉત્પત્તિના પુસ્તકની અંદર આ તેના પહેલી અને બીજી આ કલમ જોઈશું, પહેલું અને બીજું વચન જોઈશું તો તેની અંદરથી આપણને માઇક્રોફોન પર વાંચી લેશો કે જેથી કરીને આપણને બધા સુધી આ વચનો સંભળાઈ શકે. આવો આપણે આજના આશીષ વચનો વાંચવામાં આવશે અને આપણે છ બાબતો શીખવાના છે. જલ્દીથી જલ્દી ટૂંકો આ બોધ સાંભળ્યા પછી આપણે જમવા તરફ જઈશું.
આદમની વંશાવલી આ પ્રમાણે છે.
જો આદમની છે,
દેવે માણસને ઉત્પન્ન કર્યો.
આ દેવે માણસને ઉત્પન્ન કર્યો
તે દિવસે દેવની પ્રતિમા પ્રમાણે તેણે તેને બનાવ્યું.
અને દેવની પ્રતિમા પ્રમાણે માણસને બનાવ્યો.
પુરુષ તથા સ્ત્રી તેણે તેઓને ઉત્પન્ન કર્યા
હવે આપણે જોઈએ છે કે આ જ્યાં આગળ દેવે પુરુષ અને સ્ત્રી બનાવ્યા, ઉત્પન્ન કર્યા,
અને તેઓને આશીર્વાદ દીધો
શું દીધો? આશીર્વાદ દીધો.
ને તેઓની ઉત્પત્તિને દિવસે તેણે તેઓનું નામ આદમ પાડ્યું.
ઓકે, પૂરી કલમ.
હા.
ઓકે, અહીંયા બાઇબલ એવું બતાવે છે કે પરમેશ્વર ઉત્પત્તિના દિવસે આ રીતે કર્યો. તો આ સાચી ઘટના છે, સાચી બાબત છે. પહેલા કુટુંબ વિશે આજે સાંભળીશું. પહેલા કુટુંબની અંદર જે બાબતો હતી એ જ પરમેશ્વર ફરી આજે આવા કુટુંબ સ્થાપવા માગે છે, આવા કુટુંબો બનાવવા માગે છે કે જેથી કરીને આજે પતિ તરીકે, પત્ની તરીકે આપણા જીવનના માલિક છે એને આપણે ઓળખતા થઈ જઈશું. અગર એને જાણતા થઈ જઈશું, એની સાથે સંપર્કો બાંધતા થઈ જઈશું, તો ખરેખર આજે પરિણીત છે તેઓને માટે પણ છે, અગર જેઓ કુંવારા છે, જેમને બાકી લગ્ન થવાનું બાકી છે તેઓને માટે પણ, અને નવું કુટુંબ બંધાશે તેઓને માટે પણ છે, અને આ બધા માટે દેવનું વચન છે. આવો આપણે જોઈએ છે કે આ અદ્ભુત વાત આજે આપણે સાંભળી રહ્યા છે એ સાચી ઘટના છે, સાચી બાબતો છે. એટલા માટે આજ રાત્રિ આપણે જોઈએ, આ પહેલી વાત જોઈએ વાલા ભાઈઓ બહેનો, આ સુખી કુટુંબ હતું, સુખી કુટુંબ હતું. ત્યાં બાઇબલ બતાવે છે કે એ આદમનું કુટુંબ હતું, એ સુખી કુટુંબ હતું. આજે કેટલા જણા ચાહે છે, કેટલા જણા ઈચ્છે છે કે આપણું કુટુંબ સુખી બને? પતિ, પત્ની, બાળકો, દાદા દાદી જે હોય તે પણ ખરેખર સુખી કુટુંબમાં આ જે બની શકે, જેથી કરીને કેમ કે સુખી બનો એ આપણે આપણા પ્રયત્નથી નથી હોતો, સુખી બનો એ આપણી પાસે દુનિયાની સંપત્તિથી નથી હોતો, પણ પરમેશ્વર જે જીવનના માલિક છે, અગર જીવનના જે આ શાંતિ મુક્તિદાતા પરમેશ્વર છે, એની સાથે જો માણસ સંબંધોમાં આવશે, સંપર્કમાં આવશે, એમની સાથે સંગતિમાં આવશે, તો ચોક્કસ આપણે આ સુખી કુટુંબમાં આપણે બની શકીશું. કેમ કે સુખ, શાંતિ, આનંદ જે છે એ તો પરમેશ્વર તરફથી આવે છે. આ સુખી થવું હોય તો પરમેશ્વર તરફથી જ છે. માટે આજ રાત્રિ આ બાબતો બહુ જરૂરી છે કે આપણે જોઈએ છે પૃથ્વી પર આપણે સુખી થવું હોય તો આપણા જીવનના માલિક અગર આપણા જન્મદાતા પરમેશ્વર છે, અગર આપણા કુટુંબનો આ જે રચના કરનાર, સ્થાપના કરનાર જે પરમેશ્વર છે, એની જે આપણે આ ખાસ એની સાથેની સંગતિ, આ સંબંધ બાંધીશું તો ચોક્કસ આપણે માની લેજો કે આપણે સુખી કુટુંબ બની શકીશું. આ દુનિયાની અંદર ઘણા લોકો સુખી થવા માટે ઘણા બધા ઈચ્છા રાખે છે, પણ એ સુખી થઈ શકતા નથી. કેમ કે ઈશ્વરથી જ્યારે કોઈ કુટુંબ અલગ હોય છે, એની પાસે બધું જ હોઈ શકે, દુનિયાની રાચ રચેલું ધન, દૌલત, સંપત્તિ, માલ, મિલકત હોય, એની પાસે જે જરૂરિયાત છે તે બધી જ હોય, પણ દિલની શાંતિ નથી, સુખ નથી, શાંતિ નથી, આત્મામાં એમને દિલની શાંતિ નથી. એનો મતલબ કે એમને જે મળવું જોઈએ હૃદયમાં શાંતિ એ હોતી નથી. કેમ કે જીવનના માલિક છે એનાથી વ્યક્તિ દૂર છે.
આજ રાત્રિ આ જરૂર છે. પરમેશ્વરના વચનો આપણે સાંભળી રહ્યા છે. આપણે પરમેશ્વરથી દૂર આ જે પરિવાર જાય છે તે કેવી રીતે, કેવી હાલતમાં આવી જાય છે, પણ પરમેશ્વરની નજીક આવે છે, પરમેશ્વરની પાસે આવે છે, એ પરિવાર સુખી બની શકે છે. આપણે હાથ ઊંચા કરીને કહીશું કે જરૂર આ કુટુંબ બનવું, આ સુખી બનવું છે તો દેવ તરફથી આપણે આશીષ પ્રાપ્ત કરવા છે. દેવ તરફથી આપણા આજે આપણા પર જે આશીષો લાવવા છે તો ચોક્કસ આપણે એ બાબતને આજે કબૂલ કરીશું કે દેવ સાથેની સંગતિ યા સંબંધો આપણે બાંધી શકીશું. એની સાથેની આ એક જે સંબંધો છે એ આપણે બાંધી શકીશું તો ચોક્કસ આપણા જીવન પર સુખ ના આશીષો આવશે. આમેન. આપણે બધા બોલી શકીએ. પ્રિય ભાઈ તથા બહેનો, આજ રાત્રિ આ બાબત જરૂર છે. આવતીકાલે સરલા આ કુમારી અને આ લિનસ કુમારની સાથે લગ્ન દાંપત્ય જીવન તરફનો પ્રયાણ તેઓ કરવાના છે અને એ જ આપણી આશા, એ જ પ્રાર્થના છે, એ જ પરમેશ્વરની ઈચ્છા છે. તેના હૃદયના વિચાર એ જ છે કે તે સુખી કુટુંબ બની શકે. આમેન. આ સુખી કુટુંબ બનો એ તો ખરેખર ઈશ્વર તરફથી છે, કેમ કે પરમેશ્વરે સુખી કુટુંબ એને એ રીતે બનાવ્યું, કેમ કે પરમેશ્વરે પ્રથમ ઉત્પત્તિના આરંભમાં છે શરૂઆતની અંદર એને સુખ આપી શક્યા પરમેશ્વર. આજ રાત્રિ આ બાબતને આપણે સમજી રહ્યા છે કે દરેકને પરમેશ્વર સુખી કુટુંબ વાળા બનાવવા માંગે છે કે આપણે સુખી બની શકીએ. આમેન. હાલેલુયા. ઘણા લોકો કહે છે કે નાનું કુટુંબ એ સુખી કુટુંબ છે. એ સૂત્ર કદાચ તમે વાંચ્યું પણ હશે. એ બસ નથી, પરંતુ મોટું કુટુંબ પણ સુખી બની શકે છે. એનો મતલબ એ થાય છે કે જીવિત પરમેશ્વરની સાથે આપણા સંબંધો હશે, એની આપણે સંગતિ માણીશું, એને કયા પ્રમાણે રહીશું તો આપણે સુખી બની શકીશું. Amen. Hallelujah. Praise the Lord. આજે આખા દુનિયામાં આપણે સાંભળીએ છીએ આ ખરેખર પતિ પત્ની અને બાળકો વચ્ચે ખરેખર આજના પરિવાર આ ક્યાં પહોંચી ગયું છે. સુખ તેઓ માણી શક્યા નથી. એમની પાસે પ્રિય બધું જ છે, પણ તેઓ આ સુખ છે નથી. એમની પાસે બધા જ વાના છે, પણ સુખ છે નથી. વાલા ભાઈઓ તથા બહેનો, આપણે જોઈએ છે એક વખતે યુરોપના માણસ અમેરિકા ગયા અને અમેરિકા ગયા અને તે એક ખાસ એના મિત્રને ત્યાં ગયા. ત્યારે ત્યાં એક આ માલિકણ હતી કે જે ઘરે આ એક પુસ્તક વાંચી રહી હતી અને કહી રહ્યા એના એ પુસ્તકનો મથાળા પર લખેલો હતો કે સુખી કેવી રીતે થવું.
મારા ભાઈઓ તથા બહેનો, એમની પાસે રંગીન ટીવી હતી, એમની પાસે બધું જ રાચ રચેલો હતો, એની પાસે બધું જ દુનિયાની દરેક ચીજ હતી. કેમ કે અમેરિકા એક ધની દેશ છે, એની પાસે બધું જ હતું. પરંતુ છતાં એક માલિકણ હતી કે પરિવારમાં આ જે ખાસ પુસ્તક વાંચી રહેતી, સુખી કેવી રીતે થો. આ જે યુરોપના માણસને પૂછે છે કે શું હજુ તમે સુખી નથી? વાલા ભાઈઓ તથા બહેનો, આ એ માલિકણ એમ કહેવા લાગી કે અમારી પાસે બધું જ છે, પણ અમે અત્યારે હૃદયમાં કે અમારા જીવનમાં સુખી નથી, જીવનમાં અમે અશાંતિ, આના એક અશાંતિવાળું વાતાવરણ અનુભવીએ છે. ત્યારે યુરોપના માણસ એમને પૂછે છે, શા માટે તમારી પાસે તો બધું જ છે અને છતાં કેમ નથી સુખી? વાલા ભાઈઓ તથા બહેનો, એ પ્રશ્નનો જવાબ એ માલિકણ આપી નથી શકતી, કેમ કે એની પાસે એ બાબત જાણકારી ન હતી. આજ રાત્રિ કંઈ કહેવા માંગુ છું પ્રિય ભાઈ તથા બહેનો, યુરોપના માણસ એમ કહી રહ્યા છે, એ જણાઈ રહ્યા છે કે ખરેખર સાચી આ શાંતિ અને સારું જે સુખ પ્રાપ્ત કરવો હોય તો આપણા જીવનના માલિક પ્રભુ યેસુ છે. એની જે સાચી ઓળખ આજે તમે કરી લો, એને જાણી લો, તો તમારા જીવનમાં, પારિવારિક જીવનમાં સુખ ઉતરી આવશે. Praise the Lord. Hallelujah. મારા ભાઈઓ તથા બહેનો, આ પરમેશ્વર આ દુઃખી કુટુંબ બનાવતા નથી, વેદનાવાળું કુટુંબ બનાવતા નથી, અશાંતિવાળું કુટુંબ બનાવતા નથી, પણ સુખી કુટુંબ બનાવવા માંગે છે. આપણે હાથ હલાવીને કહો કે આપણને પ્રભુ સુખી કુટુંબ વાળા બનાવ્યા છે. આમેન. આવતીકાલે સરલા કુમારી લીલાસ એમના પરિવારની અંદર સુખના આશીષો આવવાના છે. એ પરિવાર એક પરમેશ્વર એમને બાંધવાના છે, પરમેશ્વર આશીષોથી ભરવાના છે. આમેન. મારા ભાઈઓ તથા બહેનો, તમે એક નાની ઝૂંપડીમાં રહો, પણ સ્વર્ગીય પિતા તરફના આશીષ તમારા પર આવશે તો આપણું જીવન બદલાઈ જશે અને સુખી કુટુંબવાળા બની જશો. આમેન. દુનિયાની ચીજ તમને સુખ નહીં આપી શકશે, પણ પરમેશ્વર તમને સુખ આપી શકશે. દુનિયાની દરેક ચીજ તમને કદાચ આ થોડા ટાઈમ માટે હશે, પણ પરમેશ્વર તમારી સાથે હંમેશા હશે. આમેન. એટલા માટે આપણા પરિવારને પ્રથમ આપણે આપણા પરિવારમાં આપણે પરમેશ્વરને અગ્રસ્થાન આપીએ, પ્રભુને આપણે કેન્દ્રમાં રાખીએ. આમેન. કે જેથી આપણે સુખ સુખ ચાહીએ. બીજી બાબત, પરમેશ્વર આનંદિત કુટુંબ બનાવે છે. આમેન.
હાલેલુયા. વાલા, આજે ઘણા બધા કુટુંબોમાં આનંદ ગુમાવી દીધો છે, આનંદ જતો રહ્યો છે. આનંદ નથી એટલા માટે કે આનંદ આપનાર પરમેશ્વર છે. પાઉલ કહે છે કે પ્રભુમાં સદા આનંદ કરો. વાલા ભાઈઓ તથા બહેનો, જે પરિવાર પ્રભુમાં છે તે આનંદિત છે. આમેન. વાલા, તમારી પાસે અમુક વાનાની કમી હશે, ખોટ હશે, પણ તમારી પાસે ઈસુ હશે તો બધું જ છે. આમેન. એટલા માટે તમારે આ દુનિયામાં આનંદિત રહેવું છે તો પ્રભુમાં સદા આનંદિત રહો. આમેન. હાલેલુયા. આજ રાત્રિ પારિવારિક જીવનમાં હું આજે એ જ બાબત કહેવા માંગુ છું કે પ્રભુમાં તમે આનંદિત રહો. હાલેલુયા. કેટલા જણા ચાહો છો કે આપણને આનંદિત રહેવાનું ગમે છે? આપ ડોક્ટર પાસે જશો યા મેડિકલમાં તમે ટેબ્લેટ માગશો કે સદા તમે આનંદમાં રહેવાને માટે ટેબ્લેટ માગશો તો ટેબ્લેટ તમને નહીં મળશે. એટલા માટે પ્રિય ભાઈ તથા બહેનો, આજ રાત્રિ કંઈ કહેવા માંગુ છું કે પરમેશ્વર તમને આનંદિત કુટુંબ વાળા બનાવે છે. આમેન. આવતીકાલે કુમારી સરલા અને લીનાસ આ તે એક આનંદિત કુટુંબ બની શકે. એ પરણે ત્યારે શરૂઆતમાં આનંદિત રહે અને પછી થોડા વર્ષો પછી દુખી રહે, એ પરમેશ્વર ઈચ્છા નથી રાખતા. કેમ કે પરમેશ્વર કાયમ આનંદિત કરવા માંગે છે. આપણા જીવનને પરમેશ્વર આનંદથી ભરવા માંગે છે. આમેન. એટલા માટે પ્રથમના કુટુંબનો જે આશીષ હતો એ એનું એક જ કારણ હતું કે તેઓ પરમેશ્વર સાથેના સંબંધમાં હતા અને પરમેશ્વરની સંગતિમાં હતા, માટે તે આ આશીષો હતા. આમેન. જો આપણને પરિવારના જીવનમાં આશીર્વાદો જોઈએ છે, તમારે ધનવાન થવાનું છે કે સૌથી ધની બનવાનું છે, તો ઈસુ ખ્રિસ્ત તમને બધામાં આશીષ આપશે. જો વાલા ભાઈઓ તથા બહેનો, ભૌતિક આશીષો આપશે, સામાજિક આ આ રીતે પણ તમને આશીર્વાદો આપશે, સ્વર્ગીય આધ્યાત્મિક આશીર્વાદો આપશે, દરેક રીતે આશીર્વાદો આપશે. આમેન. હાલેલુયા. આશીર્વાદિત પરિવાર આ પ્રભુ આપણને બનાવવા માંગે. આમેન. નંબર ત્રણ, ત્રીજી વાત છે આશીર્વાદ. આશીર્વાદિત પરિવાર. આશીર્વાદ, દરેકને આશીર્વાદ જોઈએ છે. શું જોઈએ છે? આશીર્વાદ. આપણા જીવનમાં આ આશીર્વાદની જરૂર છે કે આપણે આશીર્વાદિત રહીએ. આમેન. આપણે આપણા જીવનમાં દરેક વ્યક્તિ આશીર્વાદિત બનવા માંગે છે. આ દુનિયામાં વાલા ભાઈઓ તથા બહેનો, આપણે આશીર્વાદિત બહુ અગત્યની વાત છે કે આપણે આશીર્વાદ પ્રાપ્ત કરીએ. તે પરિવાર આશીર્વાદિત હતો, કેમ કે પરમેશ્વરે તેમને આશીર્વાદ આપ્યા હતા અને એ પરિવારની અંદર આશીર્વાદ હતા અને એટલા માટે તેઓ સફળ પરિવાર હતો, એ આશીર્વાદિત પરિવાર હતો. અને આજે તે પરિવારની અંદરના જે આશીષો હતા એ જ પરિવારમાંથી આજે તમારા ને મારા પર પણ એ જ આશીષો આવવા માંગે છે. આમેન.
પહેલા પરિવારમાં જે આશીષ હતા એ જ આશીષ આજે પ્રભુ આપના જીવનમાં આપવા માંગે છે. પહેલી વાત, પરમેશ્વર આપણને સુખી બનાવવા માંગે છે. બીજી વાત, પરમેશ્વર આપણને આનંદિત બનાવવા માંગે છે. ત્રીજી બાબત, પરમેશ્વર આપણને આનંદ આ ખાસ કરીને આશીર્વાદિત બનાવવા માંગે છે. તો આપણા જીવનમાં આનંદિત રહેવું બહુ સારી વાત છે. પરમેશ્વર આશીર્વાદ કરે છે. આમેન. નંબર ચાર નંબર ચાર પરમેશ્વર આપણને શુદ્ધ પરિવાર બનાવવા માંગે છે કે આપણા જીવનમાં શુદ્ધતા બહુ જરૂરી છે. આ દુનિયાની અંદર આજે પરિવારોમાં આ જે શુદ્ધતાની આ પ્રભુ ઈચ્છા રાખે છે કે આપણામાંથી શુદ્ધતા આવે. આ મારા ભાઈઓ તથા બહેનો, પતિ પત્ની, બાળકો, દરેક વ્યક્તિમાંથી આપણો પરિવાર એવું શુદ્ધ બને કે આપણે પ્રભુને જોઈ શકે, આ પ્રભુને મળી શકે એક દિવસે. અને એટલા માટે બાઇબલ બતાવે છે કે જેવો મનમાં શુદ્ધ છે તેઓ દેવને જોશે. હાલેલુયા. આજે આપણે આપણા જીવનમાં આપણે પતિ તરીકે, પત્ની તરીકે, બાળકો તરીકે આપણે દેવને જોવાનું છે, તો આપણે શુદ્ધ પરિવારની ઈચ્છા રાખે છે દેવ. આમેન. આપણે બધા પ્રભુ તરફથી જે આશીષો પ્રાપ્ત કરી રહ્યા છે એ આશીષો આપણા જીવનની જરૂરી છે કે આપણે શુદ્ધ આ વન મનવાળા જોઈએ. શુદ્ધ આ એક એવી રીતે શુદ્ધતાની જરૂર છે કે આપણે શુદ્ધ આ એ હોવા જોઈએ અને આપણે ચોખ્ખા, એનો મતલબ છે કે એકબીજા પ્રત્યે કોઈ વેરભાવ નહીં, એકબીજા પ્રત્યે કોઈ પણ આપણે એવી એવી બાબતો અંદરથી આપણે કોઈક વ્યક્તિ માટે એવું ના ઈચ્છી શકીએ, પરંતુ આપણે આ શુદ્ધતા આપણા પરિવારમાં પણ અને બીજા માટે પણ ઈચ્છી શકીએ કે આપણામાંથી બહાર બીજો પ્રકાશ પડે. આમેન. આપણામાંથી પ્રકાશ બહાર આવે અને એ પ્રકાશ બીજા પર પડે અને પરમેશ્વરના વચન પ્રમાણે આપણે જઈ શકીએ છીએ કે પહાડ પર વસેલા નગર સમાન બની શકે. આમેન. તો આપણે આપણા જીવનમાં જરૂરી છે કે પ્રભુ જે શુદ્ધતા, તો આપણે પણ શુદ્ધ બની શકીએ. આમેન. આ ખાસ કરી નંબર પાંચ જોઈએ. નંબર પાંચમાં લખવામાં આવ્યું છે પવિત્રતા. દેવ પવિત્ર છે, માટે પવિત્રતાની આ પ્રભુ ઈચ્છા રાખે છે કે પરિવાર પવિત્ર બની રહે. આજ રાત્રિ પરમેશ્વરના વચનોમાંથી આ આશીષ વચનો છે. આવતીકાલે નવું પરિવાર જે બંધાશે તેમાં પણ દેવની પવિત્રતા એ આ ખાસ પરિવારમાં હંમેશા બની રહે. આમેન. તો આજ રાત્રિ આ સમય પર વહાલા ભાઈઓ તથા બહેનો, જરૂર છે કે પવિત્ર બહુ પવિત્રતા બહુ જ મહત્વની છે. આમેન. કેમ કે દેવ પવિત્ર છે અને આપણે આપણા જીવનમાં પણ પવિત્રતા આ દેવ ઈચ્છે છે અને આપણે આપણા જીવનની અંદર પવિત્રતામાં રહીએ. આજે દુનિયાની અંદર જે અશુદ્ધતા છે, પણ બાઇબલ બતાવે છે કે આપણે બધા દેવ જેવો પવિત્ર છે તેવો આપણે પણ બની શકીએ. આમેન. હાલેલુયા.
જો દેવ પવિત્ર છે તો આપણે પણ પવિત્ર બની શકીએ, આપણો પરિવાર પવિત્ર બની શકે. કેમ કે પરમેશ્વરે પહેલા પરિવારમાં પવિત્રતા મૂકી હતી. પવિત્ર આ દેવ પવિત્ર હતો એટલા માટે ત્યાં એવું લખ્યું છે કે દેવે તેની પ્રતિમામાં બનાવ્યું એવું લખ્યું છે, છે ને? દેવે પોતાની પ્રતિમાના સ્વરૂપમાં બનાવ્યું, ઉત્પન્ન કર્યો એવું લખ્યું છે કે કેમ કે દેવ જેવા એની પ્રતિમા જેવી જ આ એક પરિવારને પરમેશ્વર બનાવવા માગે છે. પરમેશ્વર એ દેવની આ પ્રતિમા જેવી જ એ પરિવારની અંદર દરેક વ્યક્તિને બનાવવા માગે છે. કેમ કે દેવ શુદ્ધ છે, દેવ પવિત્ર છે, એના જેવું જ બનાવવા માગે છે. અને આપણે આપણા જીવનમાં જોઈ શકીએ છીએ કે આ દેવ કેવા છે એની ઓળખ આજે આપણા જીવનમાં આ થવી જ જોઈએ, જાણી શકીએ અને દેવ જેવા આપણે પવિત્રતા જીવન જીવી શકીએ. અને બાઇબલ બતાવે છે કે દેવની પ્રતિમામાં દેવે તેને ઉત્પન્ન કર્યું યા બનાવ્યું. અને દેવ જેવો સ્વભાવ, દેવ જેવું બોલે, દેવ જેવું વિચારે, દેવ જેવું જુએ અને દેવ જેવું છે એના જીવનમાં જેવો આ જે સ્વભાવ છે એ સ્વભાવ પરિવારમાં આવી જાય. આમેન. જો ભાઈઓ તથા બહેનો એની પ્રતિમા છે, એનો જે આ સ્વરૂપ છે એ સ્વરૂપ પરિવારમાં આવે કે દેવ જેવો સ્વભાવ, જે જે દેવ ખરેખર દેવ જેવો છે તેવો આપણા પરિવારમાં દરેક સભ આ સભ્યમાં આવી શકે કે જેથી કરીને દેવ જેવું આપણે વિચારનારા બની શકીએ. આમેન. જો દેવ જેવું વિચારે છે અને દેવ જેવો બોલે છે, દેવ જેવું વિચારે છે, એવું જ આપણે પણ હોઈએ તો ખરેખર આ પૃથ્વી સ્વર્ગ સમાન બની જશે. આમેન. હાલેલુયા. મારા ભાઈઓ તથા બહેનો, આજ રાત્રિ આખરી પોઈન્ટ આપણે યાદ સમજી રહ્યા છે. સંપૂર્ણ પરિવાર હતો. કેવું પરિવાર હતું? સંપૂર્ણ પરિવાર હતું. એનો મતલબ એ છે કે સંપૂર્ણ પરિવાર હતો અને એ તો અધૂરું ના હતું, સંપૂર્ણપણે પરમેશ્વરે એને બધી જ બાબતોમાં સંપૂર્ણતા આપી હતી. એનો મતલબ એ હતો કે દેવ સાથે એનો સંબંધ હતો, દેવ સાથે સંગતિ હતી. માટે તો હું એટલું જ કહેવા માંગુ છું કે આજે આપણે દેવ સાથેના સંબંધમાં રહીશું, દેવ સાથેની સંગતિમાં રહીશું તો ચોક્કસ આપણો પરિવાર આના જેવું થઈ જશે. આમેન બોલીએ, આમેન. તો આપણે વહાલા ભાઈઓ તથા બહેનો, પરમેશ્વર કુટુંબને બાંધે છે, કુટુંબની રચના કરે છે, કુટુંબને પરમેશ્વર એના જેવા સ્વભાવમાં બનાવવા માંગે છે, એ સુખી બનાવવા માંગે છે. એ દેવ તરફથી સુખ આવે છે, એને પરમેશ્વર ખરેખર આ આનંદિત બનાવવા માંગે છે. દેવ એ આનંદ મૂકવા માંગે છે. આ ત્રીજી બાબત આપણે આ શીખી ગયા, આશીર્વાદિત બનાવવા માંગે છે. દેવ આશીર્વાદિત કરવા માંગે છે. દરેકને પરમેશ્વર આશીર્વાદ આપવા માંગે છે. કોઈને શ્રાપ નથી આપી શકતા, કેમ કે દેવ આશીર્વાદનો પરમેશ્વર છે.
આ ચોથી વાત સાંભળી ગયા, દેવ શુદ્ધતા માગે છે અને આપણા જીવનમાં, પારિવારિક જીવનમાં શુદ્ધતા આ પરમેશ્વર માગે છે. અશુદ્ધતા ના રહી શકે. આપણા પરિવારોમાંથી જે અશુદ્ધતા છે તે બહાર કાઢી દઈશું તો આપણા પરિવારમાં સ્વર્ગીય વાતાવરણ આવી જશે. આમેન. આ પાંચમી બાબત શીખી ગયા, દેવ પવિત્ર છે, માટે આપણા ઘરની અંદર દેવની પવિત્રતા રહે, દેવની પવિત્ર હાજરી રહે. અને ત્યાર પછી આખરી પોઈન્ટ સાંભળી ગયા કે પરમેશ્વર સંપૂર્ણ બનાવી શકે છે પરિવારને. તો આજ રાત્રિ પરમેશ્વર આજ બાબતો દરેક પરિવાર માટે આશીષ આપવા માગે છે. જ્યારે આ સંગતિને સંબંધમાં રહીશો તો દેવ આ બાબતો કરશે. આજના વચનમાં રહેલો આશીષ દરેકને પ્રભુ આપે. આમેન.